ભાવનગર જિલ્લાના પાલીતાણાના વતની એવા ભાવનગર જીલ્લા દેવીપુજક સમાજના પ્રમુખ સુરેશભાઈ વાઘેલાને વિરાટ દેવીપુજક સંઘના સૌરાષ્ટ્ર ઝોનમાં પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. પાલીતાણાના વતની એવા ભાવનગર જીલ્લા દેવીપુજક સમાજના પ્રમુખ સુરેશભાઈ ચંદુભાઈ વાઘેલાને વિરાટ દેવીપુજક સંઘના સૌરાષ્ટ્ર ઝોનમાં પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારે પાલીતાણા દેવીપુજક સમાજ દ્વારા ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. દેવીપૂજકના લોકો દ્વારા સુરેશભાઈ વાઘેલાને પ્રમુખ બનવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
હું એક સમાજને નવી જો સમાજના નાના મોટા કામ કરું છું એટલે સમાજને એવી લાગણી મળી છે, એટલે આજે સૌરાષ્ટ્ર ઝોનના હું પ્રમુખ બન્યો છું. પણ આજે મારી એવી લાગણી છે કે સમાજમાં આવનારા સમયમાં હવે હું એક નવી દિશા દેખાડવા માગું છું કે ભાઈ સમાજમાં અમારામાં વધારે પડતો આ સમાજ પૂરતો જ એક વિડીયો છે કે સમાજમાં ઘણા બધા લૂંટે છે, તો જે સમાજનો વ્યસ્ત પૈસો જાય છે એ સમાજના બાળકોના શિક્ષણમાં જવો જોઈએ અને ધર્મના રક્ષણમાં જવો જોઈએ, એવી અમે આજથી નવી પ્રતિજ્ઞા લેવી છે અને આજથી આ નિયમને લાગુ કરીએ છીએ કે આમાં તમામને સાથ દેવો, કારણ કે આપણા નાના નાના બાળકો ભીખ માંગતા હોય અને આપણા સમાજના મોટા મોટા જે હાવજો જે અડધા પૈસાનો ભાગ પાડી દે એ સમાજના બાળકોના હકમાં જવો જોઈએ. એ કાંક બનશે ને તો આવનારી પેઢી આપોઆપ સુધરી જાય એવી અમારી લાગણી છે ને, એટલે આજથી આ નિયમને અમે લાગુ કરવા માંગીએ છીએ.
સમાજને શું સંદેશ દેવા માંગો છો?
સમાજને હું એવું કહેવા માંગુ છું કે આજ પછી જે આપણે બહુ બધું સમાજને લૂંટાવ્યું છે, પણ હવે ક્યાંક સમાજની નાતનીવાડી હોય કે એવામાં આવીને એ જે સમાજનો કજિયો હોય સમાધાન કરો ને એનો વ્યસ્ત પૈસો જે 50% જે પૈસો જે સમાજ ઉપરના જે ખાઈ જાય છે એ સમાજના બાળકોના શિક્ષણમાં અને ધર્મના રક્ષણમાં વપરાવો જોઈએ એવી અમારી આજથી લાગણી છે. અને
પ્રમુખ બન્યા કેવી ખુશી છે?
ઘણી બધી ખુશી છે અને આજના યુવાનો અમારી જ્ઞાતિને સુધારવા હેતુ આવા જો આગળ પગલાં ભરે એ સાંભળીને અમને ઘણો બધો આનંદ થાય છે અને એના માથે અમારા આશીર્વાદ જ હોય. સારા કામો કરે છે એટલે છોકરાઓને પણ સપોર્ટ અમે વરદ સહિત હોય આપીએ છીએ. અને આજના યુવાનોને ગામે ગામ મારો સંદેશ છે કે સારા કામો કરે એની હારે તમે જોડાવ, એકતા કરો તો આપણો સમાજ આગળ આવશે અને આપણા સમાજને જગત ઓળખે એવું પદ મળે એવી આશા રાખું છું.